નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. જનરલ બજાર સારા હોય એવું લાગે છે. ઊંચામાં કાંઈ સુપર હજી એવું કાંઈ માલ હતો નહીં, એટલે નામ પડ્યું નથી. જનરલ બજાર છે, 1000થી માંડીને 1300 આજુબાજુના ભાવ થાય છે. હરાજી ચાલુ છે અને વાહનની આવક પણ સારી એવી છે. આજ 20-25 વાહન આવ્યા છે હરાજીમાં. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લેવી. તારીખ 31/7/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. મહિનો પૂરો થાય છે આજ. શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ના ના, આને કહેવાનું, મને નહીં.
એ 1050, 1050, 1050 ગાનિયર, 1050, 1050 ભાઈ, 1050.
તું ઊંચી પોસ્ટમાં લાગે. આ ધમો, આ ધમો લે છે, ધમો આવ્યો.
એ કાનિયર 1050 ભાઈ. એ કાનિયર 1050 હાલ ભાઈ, 1050, 1050 ગાનિયર ભાઈ. એ 1050, 1050 ભાઈ.
દશરથભાઈ એક ધારું આવશે મારની ગેરંટી કાનિયા છે.
એ 1050, 1050, 1050 ભાઈ.
મનસુખભાઈ એક ધારું કાનિયા.
હાલ ભાઈ, 1050. એ 1050 બોલવાનું કોને ભાઈ? એ 1050 ભાઈ. એ 55, 60, 65, 70, 75. એ 1075 ભાઈ.
એક ધારું તમ તારે.
એ 1075. 80, 85, 90, 95, 1105, 10, 15, 20, 20 રૂપિયા ભાઈ. 1120 ભાઈ. એ 11 20, 11 20 ભાઈ.
એક ધારું દશરથભાઈ.
25, 30, એ 30 રૂપિયા, 35, 40, 45, 50, એ 50 રૂપિયા ભાઈ.
મનટુભાઈ સારું છે.
55, 60, એ 60 રૂપિયા, એ 60 રૂપિયા, 60 રૂપિયામાં કરો ભાઈ સરદાર.
1160 રૂપિયા, 1160.
આના 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100 ભાઈ.
લખાવે ખરું અશોકભાઈ બોટાદ નો લઈ હું બોલીશ તમ તારે.
હાલ 1100 રૂપિયા, હાલ 1100 રૂપિયા, 1100 હાલ ભાઈ. પાકા કરના કે 1100 રૂપિયા છે, પાકા છે નહીં. હાલ 1100. પેરોટ છે, પેરોટ.
60 60.
1050 દેખો, 1050 કહેવાય હે, 1050 કહેવાય તારે.
હાલો, આવશે એક ધારું તમ તારે. જોજે ઓ જગા.
10 કલાકે ફોન ઉપાડવાની ખબર ન પડે, બીજા વહીવટમાં હોય કાયમ.
1000 પાકા, 1000 પાકા ભાઈ બોલું મને. એ 1000, હા, 5,
જગા મારી ના નાખતો,
એ ખબર.
5,
પણ તમારું બધાનું જોવું પડે વાંહે.
એ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95. એ 95 ભાઈ.
કેટલાને?
એ 1095. એ 1100. 5, 10, 15, 20, 25, 30, એ 30 રૂપિયા ભાઈ, 35, એ 40, 45, 50, 55, 60, 65, 70, 70 રૂપિયામાં આપો ભાઈ મોન્ટો.
1170.
બોલો.
અભય કરવાનું હે ને?
હા ભાઈ, હા ભાઈ.
અને
1170 રૂપિયા, 1170.
મોન્ટુભાઈ, ક્યાં ખાલી કરવું હે?
હરાજી કરી નાખો છે ચાલો.
અરે 1100, 1100, 1100, ચોર વીરા, 1100 રૂપિયા ભાઈ.
એમ નહીં, 15 નંબરે જ મોકલું ને એમ.
અરે ભાઈ ચોર વીરા 1100 રૂપિયા ભાઈ. એ ચોર વીરા 1100 રૂપિયા.
હલો ભાઈ, બોટાદ અશોકભાઈ.
હાલ 1100 રૂપિયા જોર વીરાભાઈ. 1100, 1100, એ 1100 5 5 10 15 20 20 રૂપિયા ભાઈ. 1120. એ 1120 ભાઈ. એ 20 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95 રૂપિયા ભાઈ. 1200 5 10 15 20 25, એ 25 રૂપિયા ભાઈ. એ 1225 રૂપિયામાં આપો ભાઈ સરદાર.
1225 રૂપિયા, 1225.
એ ચોર વીરા ભાઈ, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા ભાઈ. એ 1000 5 5 10 15 20 25 35 45 55 62 75 85 95, એ 95 1100 5 10 15 20 25 રૂપિયા ભાઈ. એ 11 25 ભાઈ. 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 1200 5 10 15 20 25 30 35, એ 12 35 માં કરો ભાઈ કૃષ્ણ.
1235 રૂપિયા, 1235.
એ 1200 1200 ભાઈ. હાલો 1200 રૂપિયા કરો મોન્ટુભાઈ. એ 1200 રૂપિયા ભાઈ. હા, ગુંદરિયું છે, ગુંદરિયું. હાલ
15,000માં હાલે, 1000માં હાલે,
હજાર ક્યાં છે આમાં? હજાર.
અરે 1100 થી આપો, 1100 થી 1100.
1000 હાલે,
એ 5
ભાઈ
1000 થી આપો.
10 15 20 25 20 રૂપિયા.
પેલા હજાર ને
1120
25 લેને.
25 એ 40 45 50 55 60 62 70 75 80
ચાલી તો ગયો.
જવા દે ને.
85 90 95, એ 1195,
સારું સારું કાકા, ખાડાનું છે, ખાડાનું.
એ 1195 ભાઈ. 1200 5, હાલ 1205 10 15 20 25, એ 1225 રૂપિયા બાપુ ભાઈ.
1225.